નમસ્કાર મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, શેરબજારમાં સતત 12મા દિવસે આપણને તેજીની આગેકૂચ જોવા મળી છે. તેજીવાળો બુલ ઉપર સવાર છે. આજે ઓગસ્ટ ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટનો જે એક્સપાયરી થઈ ગઈ અને આજે નવા સપ્ટેમ્બર ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટનો પહેલો દિવસ હતો, તેમ છતાં પણ આપણને આજે તેજી જોવા મળી છે. એટલે કે તેજીવાળાની પકડ અત્યારે બજાર ઉપર ખૂબ મજબૂત છે. આજના બજારની ચાલ ઉપર આપણે એક નજર પહેલા કરી લઈએ, ત્યારબાદ આપણે જોઈશું કે આગામી સપ્તાહે માર્કેટ કેવું રહેશે અને આપણે કેવી સ્ટ્રેટેજી પણ અપનાવીશું આગામી સપ્તાહે, રાઈટ? તો હવે જોઈએ આજના મુંબઈ શેર બજારના સેન્સેક્સની વધઘટ ઉપર. તો આજે Sensex હતો 82,638ના ઊંચા મથાળે ખુલ્યો, નવા શિખર ઉપર ખુલ્યો અને એ જ એનો હાઈ બન્યો. ત્યારબાદ ઘટીને 82,256 થયો. ત્યારબાદ 82,365.77 બનાવ્યો છે, જે 231.16ની મજબૂતી દર્શાવે છે, એટલે કે ઉછાળો આવ્યો છે. એટલે આજે સેન્સેક્સમાં 82,638 ઓલ ટાઈમ હાઈનું નવું લેવલ બન્યું છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફટી ઇન્ડેક્સ 25,249 ખુલ્યો. શરૂઆતમાં વધીને 25,263.25 થયો અને ત્યારબાદ સામાન્ય ઘટીને 25,199 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 25,235.90 બંધ આવ્યો છે, જે 83.95નો ઉછાળો દર્શાવે છે. એટલે કે આજે નિફ્ટીમાં 25,263ની નવી હાઈ બની છે, all time life time high બની છે. મિત્રો, આજે એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો આજના બજારની તેજીને કારણે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ રહ્યા છે. 1614 સ્ટોકના ભાવ આજે વધીને આવ્યા છે, 1108 શેર હતા એ ઘટીને આવ્યા છે અને 88 સ્ટોક એવા છે કે જે અનચેન્જ રહ્યા છે. 52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો આજે 140 શેર છે એ 52 વીક હાઈ રહ્યા છે અને 20 સ્ટોક એવા છે કે જે વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજના આખા માર્કેટમાં 103 સ્ટોક હતા કે જેમાં અપર સર્કિટ લાગી હતી અને 65 સ્ટોક છે એમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર્સ હતા Cipla, Bajaj Finance, Mahindra and Mahindra, Divi's Lab અને એનટીપીસી. ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ તો આજના ટોપ લૂઝર્સ છે Tata Motor, HDFC Bank, Tech Mahindra, Coal India અને રિલાયન્સ. મિત્રો, આજે જે બજારમાં તેજી થઈ તો આજે જે સેક્ટરમાં તેજી થઈ છે, ખાસ કરીને ફાર્મા, સરકારી બેંક, રિયાલિટી શેર, તેલ, ગેસ અને બેંક શેરોમાં આજે નવું બાઇંગ જોવાયું અને એમાં આપણને સારી એવી તેજી જોવા મળી છે. મિત્રો, 12 દિવસથી સતત તેજી આગેકૂચ રહી છે, એટલે તેજીવાળાની બોલબાલા આપણને જોવા મળે એમાં કોઈ શંકાને સ્થાન નથી. એનું કારણ એ પણ છે કે ગ્લોબલ માર્કેટો ખૂબ સારા છે, તેની પાછળ એફઆઈઆઈ જે વેચવાલ હતી ઓગસ્ટ મહિનામાં, એ સતત લેવાલ થઈ ગઈ છે. છેલ્લી 5 ટ્રેડિંગ સેશનમાં એ નેટ બાય રહી છે. એટલે એફઆઈઆઈના એક ફિગર ઉપર નજર કરીએ તો ગઈકાલે 29મી ઓગસ્ટ હતી, એફઆઈઆઈએ 3,259 કરોડનું નેટ બાય કર્યું છે. તેની સાથે સ્થાનિક નાણાં સંસ્થાઓ એટલે કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન ઇન્વેસ્ટર, એમણે 2,690 કરોડનું બાય કર્યું છે. એટલે માર્કેટમાં નાણાંનો પ્રવાહ સતત આવી રહ્યો છે, તેને કારણે આપણને તેજી જોવા મળી છે. આજના મહત્વના સમાચાર ઉપર એક નજર કરી લઈએ તો આજે જે સમાચારો આવ્યા છે તેમાં રિલાયન્સની ગઈકાલે એજીએમ ગઈ છે. નો ડાઉટ આજે રિલાયન્સનો સ્ટોક ઘટ્યો છે, તેમ છતાં પણ હું આપને રિલાયન્સની એજીએમના જે મહત્વના થોડાક સમાચાર છે એ હું આપને કહું તો મુકેશ અંબાણીએ એમની એજીએમમાં એમ કહ્યું છે કે 2027 સુધી રિલાયન્સની વેલ્યુ ડબલ કરીશું. એટલે આ બહુ મહત્વનું આશાસ્પદ એમનું નિવેદન હતું. તેમજ ગ્રીન ફ્યુઅલ અને ન્યૂ એનર્જી કંપની માટે ગ્રોથ એન્જિન બનશે એવું પણ એમણે આશાવાદ વ્યક્ત કર્યો છે. તેમજ ત્રીજી વાત એમણે એ પણ કરી છે કે વર્ષના અંતમાં સોલર પેનલનું પ્રોડક્શન અમે શરૂ કરી દેવાના છીએ. આ ત્રણ પોઝિટિવ વાત એજીએમમાં હતી. પણ આજે રિલાયન્સે 3079ની હાઈ બનાવી અને અંતે ટ્રેડિંગ સેશનને અંતે રિલાયન્સનો શેર 22 રૂપિયાને 90 પૈસા ઘટી અને 3019.25 બંધ આવ્યો છે. રિલાયન્સમાં બુલિશ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તેજીવાળાઓની પકડ પણ મજબૂત છે. તેમ છતાં પણ આજે રિલાયન્સના સ્ટોકમાં એજીએમ પછી ભાવ ઘટીને આવ્યો છે. હા, રિલાયન્સમાં 5મી સપ્ટેમ્બરે એની બોર્ડ મિટિંગ મળવાની છે, જેમાં એકે એક બોનસ શેર આવે તેવી આશા પણ છે. એટલે ઇન્વેસ્ટરોમાં આ શેર પણ હોટ ફેવરિટ બન્યો છે. જો કે આજે પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. જોઈએ આગામી ટ્રેડિંગ સેશનમાં રિલાયન્સના કાઉન્ટર ઉપર કેવું બાઇંગ આવે છે. બીજું મિત્રો, આપને કહેવું છે કે સ્પાઇસ જેટ છે એ નાણાકીય સંકટમાં આવ્યું છે. એના 150 કેબિન ક્રૂને 3 મહિનાની રજા આપી દેવામાં આવી છે, જે પછી ડીજીસીએ કડક નજર રાખી છે. એટલે સ્પાઇસ જેટનો સ્ટોક બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં 5.5% ઘટીને 62 રૂપિયાને 56 પૈસાનું ક્લોઝિંગ આવ્યું છે. ત્રીજા મહત્વના સમાચાર કહું તો આરવીએનએલ એને 202 કરોડનો ઓર્ડર મળ્યો છે. એટલે મિત્રો, આ હતા મહત્વના સમાચાર આજના બજારમાં. હવે જોઈએ કે આગામી સપ્તાહે આપણે શું સ્ટ્રેટેજી અપનાવીશું, કારણ કે 12 દિવસથી સતત તેજી આગળ ચાલી રહી છે અને એફઆઈઆઈનું બાઇંગ સતત છે, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનનું બાઇંગ સતત છે, ગ્લોબલ સંકેતો પણ આપણને પોઝિટિવ મળી રહ્યા છે. તો મિત્રો, ટેકનિકલી જોઈએ તો નિફ્ટીમાં, ખાસ કરીને નિફ્ટીના લેવલની વાત કરીએ તો 25,200, 25,250 અને 25,300, આ ત્રણ રેઝિસ્ટન્સ હતા. એટલે નિફ્ટીએ આ ત્રણ રેઝિસ્ટન્સની આજુબાજુમાં તો આવી જ ગયો છે. એટલે હવે 25,300નું એક લેવલ બાકી રહે છે. એટલે નેક્સ્ટ વીક આપણને 25,300નું લેવલ બતાવે તેવી શક્યતા છે. જો 25,300 ઉપર નિફ્ટી જાય તો 25,000 25,325 અને 25,450 સુધીના લેવલ આપણને બતાવે. હવે નિફ્ટીમાં 25,000નો સપોર્ટ લેવલ થઈ ગયો છે, એટલે આ લેવલ ખૂબ ધ્યાનમાં રાખવાના. 25,000નો સપોર્ટ લેવલ બની ગયો છે. હા મિત્રો, મહત્વની વાત એ છે કે ડાયવર્જન્સનો સંકેત મળે છે, તેમ છતાં હજુ ટ્રેન્ડ રિવર્સલનો સંકેત આપણને ટેકનિકલી મળતો નથી. એટલે તેજીના ઘોડા ઉપર તેજીવાળા સવાર થયેલા છે તે સ્પષ્ટ છે. પરંતુ મારે તમને એવું કહેવું છે કે 12 દિવસની સતત તેજી ચાલી હોય અને માર્કેટમાં જેને કહેવાય કે ટ્રેન્ડ રિવર્સલનો સંકેત નથી મળતો, પણ પ્રોફિટ બુકિંગ કરતા રહેવું જોઈએ. દરેક ઇન્વેસ્ટરોએ જે જે પોર્ટફોલિયોમાં આપણે જેમાં નફો થઈ રહ્યો છે એમાં પ્રોફિટ બુક કરતા રહેજો. હજી પણ આપને હું ચેતવણી આપી રહ્યો છું, કારણ કે 12 દિવસની તેજી પછી આપણને આ એક સોનેરી અવસર મળ્યો છે, સોનેરી લાભ મળ્યો છે, તક મળી છે, પ્રોફિટ બુક કરવાની તક મળી છે. જેવી તેજી આવી છે એવી જ નરમાઈ આવશે માર્કેટમાં, જ્યારે એના કારણો આવશે ત્યારે, એનો બુલિશ રિવર્સ ટ્રેન્ડ, રિવર્સ બુલિશનો રિવર્સ ટ્રેન્ડ જ્યારે શરૂ થશે ત્યારે. એટલે સાવચેત રહેજો અને આગામી સપ્તાહે પણ એવી સ્ટ્રેટેજી બનાવજો કે આપનો એક પૈસો આગો પાછો ના થાય અને માર્કેટમાં આપ વિનર બનો. એટલે પ્રોફિટ બુકિંગ ખાસ કરતા રહેજો. તમે તમારા જે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એને નફો બુક કરીને એ પૈસાને તમે તમારું ઘરને બતાવજો કે મેં નફો કર્યો છે. અને સાવચેત રહેજો, માર્કેટ ઘટવાનું છે. જ્યારે ઘટશે ત્યારે આપણને ખરીદવાની તક મળશે. મિત્રો, આ વિડીયો જે આપણે બનાવી રહ્યા છીએ માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી જ બનાવી રહ્યા છીએ. અને આ વિડીયો જો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને કમેન્ટ્સ પણ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.